Surat માં રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ST Depo ખાતેથી વધારાની એકસો પચાસ બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પંચમહાલ, ગોધરા, લુણાવાડા, અમદાવાદ ખાતે બસ દોડાવશે. તહેવારો નિમિત્તે મુસાફરોને કોઈ અગવડતા ન પડે તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. તહેવાર હોવાથી મોટી માત્રામાં સુરતથી મુસાફરો પોતાના વતન જતા હોય છે. મુસાફરોની સંખ્યા વધારે હોવાના કારણે વધારાની બસ દોડાવવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખી સુરત બસો જે છે તે એક્સ્ટ્રા દોડાવવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે એસટી નિયામક સાહેબ આપણી જોડે ઉપસ્થિત છે. સાહેબ, રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખી નિર્ણય લેવામાં આવ્યો છે, કેટલી બસો દોડાવવામાં આવશે, કઈ રીતનું વિગતવાર માહિતી?
અ, રક્ષાબંધનના પર્વ નિમિત્તે સુરત વિભાગ દ્વારા એકસો સો બસો પ્લસ બસોનું આયોજન કરેલું છે, જેમાં હાલ ચાલીસ બસ અ, રવાના થઈ ચૂકી છે. તો બીજી અમે બીજી સો બસોનું આયોજન કરેલું છે અને મુખ્યત્વે આ બસો ગોધરા, દાહોદ, લુણાવાડા, અમદાવાદ, વડોદરા, સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થનાર છે. અને તદુપરાંત પણ કોઈ પણ પ્લેસીસના હશે, પચાસ પ્લસ મુસાફરો હશે તો અમે એક્સ્ટ્રા બસો અમે આપીશું. અને ટોટલ આજે મેઇન બસો બસો જે છે તે સુરતના મેઇન બસ સ્ટેશન સીબીએસ ઉપરથી સંચાલન થવાનું છે.
સાહેબ, દર વખતે તહેવારો નિમિત્તે એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવતા હોય છે, તો આ વખતે જે બસો દોડાવવામાં આવી રહ્યા છે તો મુસાફરોને કઈ રીતની સગવડ કરવામાં આવશે?
અ, દ- દર વખતે અમે કોઈ પણ ફેસ્ટિવલ હોય છે તો એક્સ્ટ્રા બસોનું આયોજન કરતા જ હોઈએ છીએ અને જે પેસેન્જર છે જે પોતાના વતનને શાંતિથી અ, જઈ શકે એના માટેનું અમે પૂરતું આયોજન કરતા હોઈએ છીએ.
કયા કયા જિલ્લાઓમાં બસો વધારે દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો?
હા, હાલ તો મુખ્યત્વે પંચમહાલ, મહીસાગર અને અમદાવાદ, વડોદરા છે, સૌરાષ્ટ્ર તરફનું સંચાલન થતું હોય છે. તદુપરાંત પણ કોઈ પણ પ્રકારના હશે અ, કોઈ પણ જિલ્લાના તો પચાસ મુસાફરો હશે તો અમે બસ અમે આપીશું.
બિલકુલ, તે જે રીતના પંચમહાલ હોય કે પછી અલગ અલગ જે જિલ્લાઓની અંદર સૌથી વધારે બસો દોડાવવાનો નિર્ણય જે છે તે સુરત એસટી તરફથી લેવામાં આવી રહ્યો છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે રક્ષાબંધનનો તહેવાર હોય કે પછી તમામ ફેસ્ટિવલ નિમિત્તે સુરત ST Depo ખાતેથી સૌથી મહત્વનો નિર્ણય લેવામાં આવતો હોય છે. ત્યારે આ વખતે પણ સૌથી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે બહેન જે છે તે સમય સૂચકતા અને સમય પર તેમના નિવાસસ્થાને પહોંચી રહે તે માટે આ વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. Sahid Jagtap, G S T V, Surat.